બગીચામાં ફરતી વખતે એક વિસ વર્ષના છોકરાએ મારી સાથે. મારું નામ અંકિતા છે. જ્યારે હું બાળકોને બગીચામાં લઈ જતી ત્યારે એક માણસને મારા માથા પર હાથ ફેરવતો અને દુઆ આપતો હતો કે માણસને ગરીબને ક્યારે તેને હજાર રૂપિયા આપતી. પરંતુ એક દિવસ હું તે માણસને પૈસા આપવા લાગી તો બેહોશ થઈ ગયો. હું તેને કારમાં બેસાડી ઘરે લઈ આવી. પણ જ્યારે રાત થાય ત્યારે મારા હોશ ઉડી ગયા, કારણ કે તે રાતે નહીં તે યુવાન છોકરો હતો બાકી જે જે બેન્ચ ઉપર બેસી પોતાના સાથે વાતો કરતો હતો. લગભગ વીસ વર્ષનો હતો. તે જોવામાં ખૂબ જ સુંદર હતો, પણ કદાચ તે પાગલ હતો કે પછી આશીર્વાદ. તો હું જ્યારથી મારા નવા ઘરમાં શિફ્ટ થઈ હતી, મારા બાળકો મને રોજ મારા મકાન પાસેના બગીચામાં જવાની જીદ કરવા લાગે. હું ઘરના બધા કામમાંથી મુક્ત થઈને તો આજે બાળકોને બહાર લઈ જતી. બગીચામાં આવવાનો આજે મારો ત્રીજો દિવસ હતો. જ્યારે હું તે માણસ તરફ જઈ રહી, તે રોજ એક બેન્ચ ઉપર બેસીને પોતાની સાથે વાતો કરતો રહેતો. ક્યારેક તે હસતો અને ક્યારેક તે રડતો. નજીકમાં બાળકો રમતા પણ તે વસ્તુને ધ્યાનથી પોતાની દુનિયા પર બેસતી બાળકોને જોતી. તે માણસ મારી નજર સામેથી મોકલવા બેઠો રહે તો તેના કપડાં જોઈને એવું લાગતું હતું કે તે ખૂબ જ ગરીબ છે. જૂના કપડાં પહેર્યા હતા. હું બાળક સાથે જ હતી, થોડો નાસ્તો તો લઈ જ જતી હતી. હું બાળકો તરફ જોઈ રહી હતી જ્યારે તે પાગલ માણસ ઊભો થયો, મને મારી તરફ જોવા લાગે ને મારી તરફ ચાલવા લાગે ને થોડી બીક પણ લાગી રહી હતી. મારી તરફ કેમ આવી રહ્યું છે? વળી તે પાગલ હતો અને મને ડર હતો કે મને કોઈ નુકસાન પહોંચાડી શકે છે. હું ખૂબ જ ડરી ગઈ હતી. તરત કહેવા લાગી, છોકરી, મને ખાવાનું આપ, મને ભૂખ લાગી છે. આ સાવલી થોડો ઓછો થયો. શરૂઆતમાં જ મારું તમારું જીવન નીકળી ગયું હતું. કદાચ તમે ટિફિનમાંથી તેને નાસ્તો આપ્યો અને તેને તરત જ મારા હાથમાં લઈને તેને કહેવા લાગી, હું બહુ સારી છે, નહીં તો જ્યારે પણ કોઈ પાસે ખાવાનું માગું ત્યારે તે મને મારી અને કહે છે કામ કરીને કહે તો તો યુવાન છો. મારું અપમાન સાચું હતું. એ ગેર વ્યક્તિ પાગલ હતો. કદાચ તે માનસિક રીતે પણ ઠીક ન હતો. મેં પર્સમાંથી હજાર નોટ કાઢી અને તેને આપી, પણ મને ખબર ન હતી કે હજારની નોટ પકડીને મારી સાથે આવું કરી શકશે. જ્યારે તેણે મારા હાથમાંથી હજાર રૂપિયાની નોટ જોઈ તો તે હાથથી સારું બોલ્યો નહીં. તેના બદલે તેને કહ્યું, મારે પૈસા જોઈતા નથી.
તેને કહ્યું, મને એક વધુ ખાવાનું આપો. આ સાંભળી તો મને હેરાન થઈ ગઈ અને બે છોકરાઓ નોટ પણ પાછી આપી. મેં કહ્યું, આ નોટ રાખો, તમે ઉપયોગ થશે. મેં વિચાર્યું, ચાલો બાળકોના નામે શરૂ કરીએ. પણ પછી તેને હાથ લંબાઈ મારા હાથ પર મૂક્યો હોવાથી હું બધાથી પાછળ હતી એવી ક્રિયા હતી. તે કહેવા લાગ્યું, ખુશ રહો, આબાદ રહો. આટલું કહીને ત્યાંથી ચાલી ગયું. પણ આ શું હતું? તેને આવું કેમ કર્યું ન હતું? મારે તે મોટી કોઈ વ્યક્તિ હતી જે મારા માથા પર હાથ મૂકીને મને આશીર્વાદ આપતી અને તો કોઈ વ્યક્તિ હતું. પછી હું બાળકોના કામને દિનચર્યા એવી હતી, ક્યારેક તેઓ એક દિશામાં હોય તો ક્યારેક બીજી દિશામાં હોય. તેઓ અઠવાડિયામાં ફક્ત મહિનામાં જ ઘરે આવતા. મેં તો તે પ્રદેશ ઉપર પતિને જે ગમતું રાંધતી. તેમને ખબર હતી કે ઘેર હોય કે ન હોય કે મારા માટે સમાજ બનવા લાગી. જાતે તેને નવો ધંધો શરૂ કર્યો ત્યાં તે હંમેશા પોતાના ધંધામાં વ્યસ્ત રહેતા. જ્યારે પણ હું તેની પાસે બેસું તો કોઈ સાથે ફોનમાં વાત કરતા હતા. મારા પતિના આવ્યાના કારણે હું બની ગઈ હતી. ઘરમાં દરેક કામ માટે નોકર, પૈસાની કોઈ કમી ન હતી, વસ્તુની કમી ન હતી. માત્ર એક જ કમી મારા પતિ મારી પાસે તમારા પતિ વહેલા બહુ સરસ તૈયાર થતી, કદાચ તે મારી તરફ જુએ અને પછી અમે પરિવાર સાથે ફરવા જતા અને પછી મારા પતિ અમને એમની સાથે બીજા શહેરમાં લઈ ગયા અને ત્યાં અમે બધા જોડે રહેવા લાગ્યા.